સંશોધન યોગ્યતા (Research Aptitude). સંશોધન યોગ્યતા એ GSET paper 1નો એક મહત્વપૂર્ણ ભાગ છે. આ વિભાગમાં સંશોધન સંબંધિત મૂળભૂત ખ્યાલો અને પ્રક્રિયાઓની સમજણનું પરીક્ષણ કરવામાં આવે છે. ચાલો આ મુદ્દાઓને વિગતવાર સમજીએ. સંશોધનનો અર્થ, લાક્ષણિકતાઓ અને પ્રકારો. સંશોધનનો અર્થ: સંશોધન (રિસર્ચ) એટલે કોઈ ચોક્કસ સમસ્યાને ઉકેલવા અથવા કોઈ જ્ઞાનના ક્ષેત્રમાં નવી જાણકારી ઉમેરવા માટે સુવ્યવસ્થિત અને વૈજ્ઞાનિક પદ્ધતિથી કરવામાં આવતી તપાસ. તે એક વ્યવસ્થિત પ્રયાસ છે જે સત્ય શોધવા અથવા હાલના જ્ઞાનને વિસ્તૃત કરવા માટે કરવામાં આવે છે. સંશોધનની લાક્ષણિકતાઓ: વ્યવસ્થિત: સંશોધન એક ચોક્કસ યોજના અને પગલાંઓ અનુસાર કરવામાં આવે છે. વૈજ્ઞાનિક: તે વૈજ્ઞાનિક પદ્ધતિઓ અને નિયમોનું પાલન કરે છે, જેથી તારણો વિશ્વસનીય અને ચકાસી શકાય તેવા હોય. ઉદ્દેશ્યપૂર્ણ: સંશોધન પૂર્વગ્રહમુક્ત અને નિષ્પક્ષ રીતે કરવામાં આવે છે. તાર્કિક: સંશોધન તર્ક અને તથ્યો પર આધારિત હોય છે. ચકાસી શકાય તેવું: સંશોધનના તારણોને અન્ય સંશોધકો દ્વારા ચકાસી શકાય છે. પુનરાવર્તિત: સમાન પરિસ્થિતિઓમાં સમાન સંશોધનનું પુનરાવર્તન કરી શકાય છે. સમસ્યાલક્ષી: સંશોધન હંમેશા કોઈ ચોક્કસ સમસ્યા અથવા પ્રશ્નના નિરાકરણ પર કેન્દ્રિત હોય છે. સંશોધનના પ્રકારો. સંશોધનને જુદા જુદા આધારે વર્ગીકૃત કરી શકાય છે. 1. ઉદ્દેશ્યના આધારે. મૂળભૂત શુદ્ધ સંશોધન (બેસિક પ્યોર રિસર્ચ) જ્ઞાનમાં વધારો કરવાના ઉદ્દેશ્યથી કરવામાં આવે છે. તાત્કાલિક વ્યવહારિક ઉપયોગ પર ભાર નથી હોતો. વ્યવહારુ લાગુ સંશોધન (અપ્લાઇડ રિસર્ચ) કોઈ ચોક્કસ વ્યવહારિક સમસ્યાનું નિરાકરણ લાવવાના ઉદ્દેશ્યથી કરવામાં આવે છે. કાર્ય સંશોધન (એક્શન રિસર્ચ) વર્તમાન સમસ્યાને તાત્કાલિક ઉકેલવા માટે નાના પાયે કરવામાં આવે છે, ખાસ કરીને શિક્ષણ ક્ષેત્રે. 2. પદ્ધતિના આધારે. ગુણાત્મક સંશોધન (ક્વોલિટેટિવ રિસર્ચ) ઊંડાણપૂર્વકની સમજણ મેળવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમાં ડેટા શબ્દો, છબીઓ અથવા વર્ણનના સ્વરૂપમાં હોય છે. દાત, કેસ સ્ટડી, ઇન્ટરવ્યૂ. સંખ્યાત્મક સંશોધન (ક્વોન્ટિટેટિવ રિસર્ચ) સંખ્યાત્મક ડેટાનો ઉપયોગ કરીને આંકડાકીય વિશ્લેષણ કરે છે. દાત, સર્વે, પ્રયોગ. 3. તર્ક પ્રક્રિયાના આધારે. નિગમનાત્મક સંશોધન (ડિડક્ટિવ રિસર્ચ) સામાન્ય સિદ્ધાંતોમાંથી વિશિષ્ટ તારણો કાઢવામાં આવે છે, ઉપરથી નીચે. આગમનાત્મક સંશોધન (ઇન્ડક્ટિવ રિસર્ચ) વિશિષ્ટ અવલોકનોમાંથી સામાન્ય સિદ્ધાંતો વિકસાવવામાં આવે છે, નીચેથી ઉપર. સંશોધનના સોપાનો (સ્ટેપ્સ ઓફ રિસર્ચ). વૈજ્ઞાનિક સંશોધન સામાન્ય રીતે નીચેના સોપાનોમાં આગળ વધે છે. 1. સંશોધન સમસ્યાની ઓળખ અને ઘડતર (ફોર્મ્યુલેટિંગ the research problem). સંશોધન માટે યોગ્ય અને સ્પષ્ટ સમસ્યાની પસંદગી કરવી. 2. સાહિત્ય સમીક્ષા રિવ્યૂ ઓફ લિટરેચર: સંશોધન ક્ષેત્રમાં અગાઉ થયેલા કાર્યો, સિદ્ધાંતો અને તારણોનો અભ્યાસ કરવો. 3. ઉદ્દેશ્યોની રચના, ફોર્મ્યુલેટિંગ ઓબ્જેક્ટિવ્સ: સંશોધન દ્વારા શું પ્રાપ્ત કરવાનું છે તેના સ્પષ્ટ ઉદ્દેશ્યો નક્કી કરવા. 4. પરિકલ્પનાનું નિર્માણ, ફોર્મ્યુલેટિંગ હાઇપોથેસિસ: સંશોધન પ્રશ્નનો સંભવિત જવાબ કે જેને ચકાસવાનો છે, જો લાગુ પડતું હોય તો. 5. સંશોધન ડિઝાઇનનું નિર્ધારણ, ડેવલપિંગ રિસર્ચ ડિઝાઇન: સંશોધન કેવી રીતે હાથ ધરવામાં આવશે તેની બ્લુપ્રિન્ટ બનાવવી, પદ્ધતિ, નમૂનો, ડેટા સંગ્રહ સાધનો. 6. ડેટા સંગ્રહ, ડેટા કલેક્શન: નક્કી કરેલી પદ્ધતિઓ અને સાધનોનો ઉપયોગ કરીને માહિતી એકત્રિત કરવી. 7. ડેટા વિશ્લેષણ, ડેટા એનાલિસિસ: એકત્રિત ડેટાનું આંકડાકીય અથવા ગુણાત્મક રીતે વિશ્લેષણ કરવું. 8. તારણોનું અર્થઘટન અને સામાન્યીકરણ, ઇન્ટરપ્રિટેશન એન્ડ જનરલાઇઝેશન: વિશ્લેષિત ડેટાના આધારે તારણો કાઢવા અને તેમને વ્યાપક સંદર્ભમાં રજૂ કરવા. 9. અહેવાલ લેખન અને પ્રસ્તુતિ, રિપોર્ટ રાઇટિંગ એન્ડ પ્રેઝન્ટેશન: સંશોધનના તારણો, પદ્ધતિઓ અને સૂચનોને વ્યવસ્થિત રીતે લખીને રજૂ કરવા. સંશોધન પદ્ધતિઓ, રિસર્ચ મેથડ્સ. સંશોધન પદ્ધતિઓ એ ડેટા એકત્રિત કરવા અને તેનું વિશ્લેષણ કરવા માટેની તકનીકો અને પ્રક્રિયાઓ છે. મુખ્ય પદ્ધતિઓ: સર્વે પદ્ધતિ, સર્વે મેથડ: મોટા જૂથમાંથી માહિતી એકત્રિત કરવા માટે પ્રશ્નાવલી, ઇન્ટરવ્યૂ વગેરેનો ઉપયોગ કરવો. પ્રાયોગિક પદ્ધતિ, એક્સપેરિમેન્ટલ મેથડ: કારણ અને અસર સંબંધો સ્થાપિત કરવા માટે ચલોને નિયંત્રિત કરીને અને હેરફેર કરીને ડેટા એકત્રિત કરવો. કેસ સ્ટડી પદ્ધતિ, કેસ સ્ટડી મેથડ: કોઈ એક વ્યક્તિ, જૂથ, ઘટના અથવા સંસ્થાનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવો. ઐતિહાસિક પદ્ધતિ, હિસ્ટોરિકલ મેથડ: ભૂતકાળની ઘટનાઓ અને દસ્તાવેજોનો અભ્યાસ કરીને વર્તમાન સમસ્યાઓની સમજણ મેળવવી. અવલોકન પદ્ધતિ, ઓબ્ઝર્વેશન મેથડ: ઘટનાઓ અથવા વર્તનનું સીધું અવલોકન કરીને ડેટા એકત્રિત કરવો. સહસંબંધ પદ્ધતિ, કોરિલેશનલ મેથડ: બે અથવા વધુ ચલો વચ્ચેના સંબંધની માત્રા નક્કી કરવી. સંશોધન નીતિશાસ્ત્ર, રિસર્ચ એથિક્સ. સંશોધન નીતિશાસ્ત્ર એ સંશોધન પ્રક્રિયા દરમિયાન નૈતિક સિદ્ધાંતો અને મૂલ્યોનું પાલન કરવાનો સંદર્ભ આપે છે. તેના મુખ્ય પાસાઓ: પ્રામાણિકતા અને અખંડિતતા, ઓનેસ્ટી એન્ડ ઇન્ટેગ્રિટી: ડેટા, પદ્ધતિઓ, પરિણામો અને પ્રકાશનમાં પ્રામાણિક રહેવું. ગોપનીયતા, કોન્ફિડેન્શિયાલિટી: સંશોધન સહભાગીઓની વ્યક્તિગત માહિતીને ગુપ્ત રાખવી. અનામિતા, એનોનિમિટી: જો શક્ય હોય તો સહભાગીઓની ઓળખ જાહેર ન કરવી. માહિતગાર સંમતિ, ઇન્ફોર્મ્ડ કન્સેન્ટ: સંશોધનમાં ભાગ લેતા પહેલા સહભાગીઓને સંશોધનના હેતુ, પ્રક્રિયા અને સંભવિત જોખમો વિશે સંપૂર્ણ જાણ કરવી અને તેમની સંમતિ લેવી. સાહિત્ય ચોરી ટાળવી, અવોઇડિંગ પ્લેજિયરિઝમ: અન્યોના કાર્ય અથવા વિચારોને પોતાના તરીકે રજૂ ન કરવા. યોગ્ય સંદર્ભ આપવો.
ડેટાનો દુરુપયોગ ન કરવો, નો મિસયુઝ ઓફ ડેટા. ડેટાનો ઉપયોગ ફક્ત સંશોધનના હેતુ માટે જ કરવો. હાનિ ટાળવી, do no harm. સંશોધન દ્વારા કોઈપણ સહભાગીને શારીરિક, માનસિક કે સામાજિક નુકસાન ન થાય તેની ખાતરી કરવી. શોધનિબંધ લેખન, થીસિસ રાઇટિંગ. શોધનિબંધ, થીસિસ ડિસર્ટેશન, એ સંશોધન કાર્યનો વિગતવાર લેખિત અહેવાલ છે. તેના મુખ્ય ઘટકો: પ્રસ્તાવના, ઇન્ટ્રોડક્શન, સંશોધન સમસ્યા, પૃષ્ઠભૂમિ, ઉદ્દેશ્યો અને સંશોધન પ્રશ્નો, પરિકલ્પનાઓ. સાહિત્ય સમીક્ષા, રિવ્યૂ ઓફ લિટરેચર, સંબંધિત અગાઉના સંશોધનોનું વિગતવાર વિશ્લેષણ. સંશોધન પદ્ધતિ, રિસર્ચ મેથોડોલોજી, સંશોધન ડિઝાઇન, નમૂના, ડેટા સંગ્રહ સાધનો અને ડેટા વિશ્લેષણ પદ્ધતિઓનું વર્ણન. પરિણામો, રિઝલ્ટ્સ, ડેટા વિશ્લેષણમાંથી મળેલા તારણોનું રજૂઆત. ચર્ચા, ડિસ્કશન, પરિણામોનું અર્થઘટન, ઉદ્દેશ્યો સાથે સંબંધ, મર્યાદાઓ અને ભવિષ્યના સંશોધન માટે સૂચનો. નિષ્કર્ષ, કન્ક્લુઝન, સંશોધનના મુખ્ય તારણોનો સારાંશ. સંદર્ભ, રેફરન્સીસ, બિબ્લિયોગ્રાફી, ઉપયોગમાં લેવાયેલા તમામ સ્ત્રોતોની સૂચિ. પરિશિષ્ટ, અપેન્ડિસિસ, સહાયક સામગ્રી જેવી કે પ્રશ્નાવલી, ડેટા સેટ વગેરે. સંશોધનમાં આઈસીટીનો ઉપયોગ, Use of ICT in research. માહિતી અને પ્રત્યાયન પ્રૌદ્યોગિકી, Information and Communication Technology, ICT, સંશોધનના વિવિધ તબક્કાઓમાં ખૂબ ઉપયોગી છે. સાહિત્ય સમીક્ષા, ઓનલાઇન ડેટાબેઝ જેમ કે Google Scholar, JSTOR, ResearchGate, e journals, e પુસ્તકો, સંદર્ભ વ્યવસ્થાપન સોફ્ટવેર, દાત, મેન્ડલી, ઝોટરો. ડેટા સંગ્રહ, ઓનલાઇન સર્વે પ્લેટફોર્મ, દાત, Google Forms, SurveyMonkey, mobile applications, digital recording ઉપકરણો. ડેટા વિશ્લેષણ, આંકડાકીય સોફ્ટવેર, દાત, SPSS, R, Python, Excel, ગુણાત્મક ડેટા વિશ્લેષણ સોફ્ટવેર, દાત, એનવીવો, એટલાસ ટીની લિંક. અહેવાલ લેખન, વર્ડ પ્રોસેસિંગ સોફ્ટવેર, દાત, MS word, Google docs, સંદર્ભ વ્યવસ્થાપન સોફ્ટવેર. પ્રસ્તુતિ, પ્રેઝન્ટેશન સોફ્ટવેર, દાત, MS PowerPoint, Google Slides, video conferencing tools. સહયોગ અને પ્રસાર, ઓનલાઇન સહયોગી પ્લેટફોર્મ, શૈક્ષણિક social networks, open access repositories. આ મુદ્દાઓ જીએસઈટીની સંશોધન યોગ્યતા વિભાગ માટેની તમારી તૈયારીમાં મદદરૂપ થશે. જો તમને કોઈ ચોક્કસ મુદ્દા વિશે વધુ જાણવું હોય તો જણાવી શકો છો.